ભાઈ છે કા? આ ભાઈ છે આ કેટલામાં ભાઈ? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? બધા ભાઈઓને હર હર મહાદેવને. મિત્રો, અત્યારે ભાઈ અમે જવાના છે ઉના. જો મારા મામાના ઘરે છોકરો આવ્યો છે તો અત્યારે દવાખાને છે, તો જવાના છે આપણે દવાખાને. કાલે ગયા હતા, તો કાલે ટિફિન દેવા માટે ગયા હતા, તો અત્યારે આપણે રિધિને લઈને જવાનું છે. કીધું કે રિધિને લઈને આવજો. રિધિ, જવાનું છે ને? કાં જવાનું છે? કાં જવાનું છે? હે ઉના કા માને લેવા જવાનું છે? મા તો ના રોકાઈએ. હે હાલો, જાવું ને હવે ઉના. તો અત્યારે ભાઈ ડાગરાનું છે. બાકી ચાલો હવે આપણે ઘરેથી નીકળીએ. દવાખાને ગયા હતા, દવાખાનેથી હવે નીકળી ગયા છે. હવે આપણે ઘરે જાય છે.
ઇઝમા
હા, આવું ખાવું પડે કા? આવું મજા આવે ખાવાની.
કા દેખાડ તો ખરી આ બધું કે તો ખાવું દીદી, કે તો ખાવું કે તો
એ આ છે, એ આ જ છે, આ છે ને, એ જ છે છે ને, એ ખાવું એ જ છે. એવું તો અહીંયા છે જરૂર છે ને, ગોળ ગોળ છે ને? હા, એવું ખાવું, આવું ખાવું, એ આ જ છે છે ને. આ જો, આ ગોળ ગોળ છે ને, આ જો છે ને. હે
હમ બાપા, તું તો હોઈ ગઈ નથી. એ કડી કડી એ કવડે.
શું કરે છે? હું ચાલુ કર્યું? મારજો ઈ.
રિમોટ કા ગયું રિમોટ? તારો વિડીયો વાયરલ થયો? જોઈએ જોઈએ યુટ્યુબમાં જોયો વિડીયો તારો? જોયે ને? જોજે. ચલો ઓલો ભાઈ, આ ભાઈ કોણ છે? અરે પતંગ સગા પતંગ
મારે પાસે ઓલો છે, લીલા પૈસે
કોને? કેટલા રીલ કેટલા ને આવે?
તરી વાળી, પસા વાળી.
આવે ને મારે રીલ ને પતંગ સગા હાંજે
તો ઓલી પાવીશ તારે.
પાવા નહીં આવે. રિમોટ
બસ બસ.
રિમોટ રિમોટ લઈ લે. એ એ રિમોટ લઈ લે, જા રિમોટ રિમોટ લે. બે બાજુમાં જો રેડી ને આયા. રિમોટ લઈ લે. રિમોટ કાંઈ ગયું? હું છે?
પછી આવતી હતી.
એ કોને કહી દે? આપણા પપ્પાને કહી દેજે. હું કે અહીંયા તો હું કે હું પપ્પાને કહી દે ના. હું કરે આવ્યો બહાર થઈ દે, બારી થઈ દે. અરે તું ડાન્સ કરવા ગઈ હતી ને? તને ડાન્સ નિહારે શીખવા નથી ગઈ? હા તો
શીખવાનું હતું ને ના છે ને પેલા ને
હા
ઈ છે ને ના આલુ ઓલું હતું ને તે એમને રમવાનું હતું ને એને એટલે.
એવું છે. આ આ કોણ છે? આ કોણ છે? ભાઈ છે કા? આ ભાઈ છે. આ આ આ આ
મમ્મી કે મમ્મી
આ
જયેશભાઈ કે જયેશભાઈ જાગો કે કાગુ.
આ એ પડા પડા. રિમોટ લઈ લે રિમોટ. એ શું છે? રિંગ છે. જમવાનું તૈયાર થઈ ગયું છે. અને તારું નથી હવે, મારું છે, મારું છે. દાળ છે, ભાત અને દાળ આપણી છે. તો ચાલો ભાઈ દાળ ભાત ખાઈ લઈએ. લાવ લાવ, એ મારું છે. આમાં સાસ છે ને, સાસ કાઢો. આવી કેવી સાસ? હાલે છે ભાઈ. યાર કેટલામાં ભાઈ?
તરી
જો
તરી વાળી પાય.
આ પતંગ મોટી મળીએ.
આનથી મોટે ત્રણ વાળી પાંચ વાળી મળીએ.
હા, પાંચ વાર. હાલો પેલા ઉપર જઈએ. તો અત્યારે આપણે ભાઈ ફર્સ્ટ વાર પતંગ ચગાવવાના છે ત્રણ વર્ષ પછી.
પેરે સાલો પડે બાંધી.
પેલા કોણ? હાલ નીચે ઉતર, નીચે ઉતર, હાલ કાંઈ ગા, હાલ નીચે.
હલે.
હા હા, તો પતંગ અહીં મૂકી દીધી છે ને ભાઈ. પતંગ અત્યારે એકલા એકલા સગાવે કઈ કામનું નથી. આ રીત સગાવી હતી પણ એકલાને મજા ન આવે, કોક સગાવે ને આમથી તો શર્ટ કરવાની મજા આવે છે. થઈ ગયા છે, હવે આપણે જાય છે અગાસી ઉપર. તો ચાલો ના આપણે આરામથી ભૂંગળા ખાઈએ. નજારો અલગ જ છે. ઓહો, મીંદડીને બસે ભાઈ, મીંદડીને બસે જો. મેં તો આડી પહેલી વાર જોઈ હે મીંદડીને બસ. આ ભાઈ ગઈ છે, મીંદડીને બસું છે કાંઈ છે આમાં હિતાઈ ગઈ ભાઈ. અહીંયા વૈયા એને મોટા પણ થઈ ગયા, અમારી ઘરે મોટા થયા, મને પણ ખુદને નથી ખબર. તો હવે વિડીયોને એન્ડ કરીએ છીએ. બાકી તમને વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. બાકી બધા ભાઈને હર હર મહાદેવ, બાય બાય.